નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જે આર ચૌધરી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વિજાપુર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત રીવેટેડ લેપ અને બટ જોઇન્ટ બનાવવાનું પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ અગાઉ આપણે soft soldering, silver soldering practice practical વિશે શીખી ગયા, જેમાં શંક લેપ જોઈન્ટ બનાવવો, સોલ્ડરિંગ કરવું, પાઇપ ફ્લેરિંગ કરવું, સિલ્વર સોલ્ડરિંગ અને ચેકિંગ જેવી સ્કિલો આપણે એમાં શીખી ગયા. આ પ્રેક્ટિકલની અંદર આપણે હવે જે સ્કિલ મેળવવાના છીએ તેની માહિતી મેળવીએ તો levelling, marking, punching, drilling, checking, riveting આ બધી સ્કિલ આપણને આ પ્રેક્ટિકલમાંથી મળશે. આ પ્રેક્ટિકલ માટે આપણે જે સાધનો અને ટૂલ્સનો ઉપયોગ કરવાનો છે હવે તેના વિશે માહિતી મેળવીએ. આ પ્રેક્ટિકલમાં આપણે પચાસ બાય પચાસ અને ઝીરો પોઈન્ટ પાંચ એમએમ જાડી જીઆઈ શીટનો ઉપયોગ કરીશું, જેના બે ટુકડા આપણી સામે છે. હવે આને આપણે લેપ જોઈન્ટ બનાવવાનો છે આ બંને ટુકડાને ભેગા કરીને. તો સૌપ્રથમ આપણે એક ટુકડાને બીજા ટુકડાના ઉપર આ રીતે મૂકી અને માર્કિંગ કરશું. તો હવે અહીંથી આપણે આ ટુકડાને અહીંથી આ છેડેથી ચોવીસ એમએમ અંદર જઈ અને આપણે માર્કિંગ કરીશું આ રીતે. ધ્યાન રાખીશું કે ફૂટપટ્ટી વડે આપણું માર્કિંગ સીધી રેખામાં આવે. એ જ રીતે બીજા ટુકડાને પણ આપણે માર્કિંગ કરશું.
આ પ્રમાણે બંને ટુકડાનું માર્કિંગ કરીશું અને એકબીજા પર લેપ જોઈન્ટ બનાવવા માટે એને આ રીતે આપણે એકબીજા પર મૂકીશું. ધ્યાન રાખીશું કે જે આપણી લાઇન છે પેરેલલ લાઇન મેથડ વડે એકબીજાને પેરેલલ જ રહે. હવે આકૃતિમાં બતાવ્યા પ્રમાણે આપણે અહીંયા રિવેટિંગનું માર્કિંગ કરીશું. હવે આ પ્રમાણે બંને રિવેટને આપણે હોલ કરી અને એમાં રિવેટિંગ કરીશું. હવે આપણે પંચ અને બોલપેન હેમરની મદદથી આપણે જે જગ્યાએ માર્કિંગ કર્યું છે ત્યાં સૌપ્રથમ પંચિંગ કરીશું. હવે આ પંચિંગ કરેલી જગ્યા ઉપર પોર્ટેબલ હેન્ડ ડ્રિલિંગ મદદથી આપણે પંચિંગ કરેલા ભાગ ઉપર આપણે ડ્રિલિંગ કરીશું. તો આ રીતે પંચિંગ કરેલા ભાગ ઉપર આપણે ડ્રિલિંગ કરશું. હવે બાકી રહેલી બીજી પ્લેટ ઉપર પણ આપણે ડ્રિલિંગ કરીશું. આ રીતે બંને પ્લેટમાં આપણે ડ્રિલિંગ કરી લીધું છે. હવે આ બંને ડ્રિલિંગ કરેલા ભાગને પેરેલલ મેથડ પ્રમાણે પેરેલલ સામે રાખી આ રીતે હોલને મેચ કરી અને તેમાં રિવેટ પસાર કરી અને રિવેટિંગ કરીશું. આપણે બંને પ્લેટની અંદર હોલ પાડી અને અંદર રિવેટને રિવેટિંગ માટે દાખલ કરી દીધી છે, તે આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ. બોલપેન હેમરની મદદથી બોલવાળા ભાગ વડે હવે આપણે રિવેટિંગ કરીશું. તો આ પ્રમાણે આપણે બોલપેન હેમરની મદદથી રિવેટિંગ કરી દીધું છે. તો અહીંયા આપણો પ્રેક્ટિકલની અંદર લેપ જોઈન્ટવાળો ભાગ પૂર્ણ થાય છે. હવે આપણે બટ જોઈન્ટ બનાવીશું.
હવે બટ જોઈન્ટ માટે પચાસ બાય પચાસ એમએમ અને ઝીરો પોઈન્ટ પાંચ એમએમ થિકનેસની જીઆઈ શીટના બે ટુકડા લઈશું અને બીજો એક ટુકડો ચોવીસ એમએમ બાય પચાસ એમએમ ગુણ્યા ઝીરો પોઈન્ટ પાંચ એમએમ થિકનેસનો બીજો એક ટુકડો લઈશું. હવે આ ત્રણેય ટુકડા લઈ અને હવે આપણે માર્કિંગની શરૂઆત કરીશું. સૌપ્રથમ આપણે આ બંને ટુકડા ઉપર આ આ લાઇનથી છ એમએમ અંદર અને આ લાઇનથી છ એમએમ અંદર એમ માર્કિંગ કરીશું આ પ્રમાણે. આ બંને પ્લેટ ઉપર તમે જોઈ શકો છો આપણે છ છ એમએમના અંતરે માર્કિંગ કર્યું છે. એ જ પ્રમાણે બટ જોઈન્ટ માટે આપણે આ જે શીટ બના મૂકવાની છે આના ઉપર અને બટ જોઈન્ટ બનાવવાનો છે, તો આના ઉપર પણ આપણે આ ધારથી છ એમએમ અંદર અને આ ધારથી છ એમએમ અંદર માર્કિંગ કરીશું આ પ્રમાણે. તો હવે આ પ્રમાણે આપણે ત્રણેય ટુકડાનું ડ્રોઈંગ પ્રમાણે માર્કિંગ કરી દીધું છે. હવે આને આપણે આ ટુકડાને બટ જોઈન્ટ માટે આપણે આના પર મૂકીશું અને ડ્રોઈંગમાં આપેલા માપ પ્રમાણે અહીંયા માર્કિંગ કરીશું. સૌપ્રથમ ડ્રોઈંગ પ્રમાણે નીચેની બાજુએથી દસ એમએમ નું માર્કિંગ આપણે કરીશું પંચિંગ માટે અને રિવેટિંગ માટે. તો ઉપરની પ્લેટમાં આપણે જે પ્રમાણે માર્કિંગ કર્યું છે એ જ પ્રમાણે નીચેની બંને પ્લેટમાં પણ આપણે માર્કિંગ કરીશું. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ત્રણેય પ્લેટની અંદર પંચિંગ કરવા માટે આપણે માર્કિંગ પૂર્ણ કર્યું છે. હવે ત્રણેય પ્લેટમાં આપણે હેમર અને પંચ વડે પંચિંગ કરીશું.
હવે ત્રણેય જોબમાં પંચિંગ કરી દીધું છે અને ત્રણેય જોબ એટલે કે ત્રણેય ભાગોને આપણે જોડીશું અને તેમાં બટ જોઈન્ટ બનાવવા માટેની કાર્યવાહી આગળ કરીશું. તો આપણે પોર્ટેબલ હેન્ડ ડ્રીલની મદદથી પંચિંગ કરેલા ભાગ ઉપર ડ્રિલિંગ કરીશું. તો આ પ્રમાણે આપણે ત્રણેય ભાગોને વારાફરતી પંચિંગ કરેલા ભાગ ઉપર ડ્રિલિંગ કરીશું. તો આ પ્રમાણે આપણે ડ્રિલિંગ કરેલા ભાગમાં રિવેટ પસાર કરી અને હવે રિવેટિંગ પ્રક્રિયા આગળ વધારીશું. તો આપણે બોલપેન હેમરના બોલવાળા ભાગથી આપણે રિવેટિંગ પ્રોસેસ આગળ કરીશું. તો આ પ્રમાણે આપણે બટ જોઈન્ટ બનાવી દીધો છે અને તમે જોઈ શકો છો કે આપણે રિવેટિંગ અહીંયા બોલપેન હેમરના બોલવાળા ભાગ વડે કર્યું છે. તેમાં આપણે ડોલીનો પણ ઉપયોગ કરી અને રિવેટિંગ કરી શકીએ છીએ. હવે આપણો રિવેટિંગ લેપ અને બટ જોઈન્ટ અહીંયા પૂર્ણ થાય છે. આ પ્રેક્ટિકલમાં આપણે કઈ કઈ સાવચેતીઓ રાખીશું તેના વિશે માહિતી મેળવીશું. સૌપ્રથમ પાતળી શીટનું ડ્રિલિંગ કાળજીપૂર્વક કરવું જોઈએ. સલામતીના નિયમોનું પાલન કરવું જોઈએ. સ્ટ્રેટ સ્નીપથી કાપતી વખતે ધ્યાન રાખવું જોઈએ. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.